નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 25 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મિત્રો, આજનો વાર છે મિત્રો શનિવારના રોજ મિત્રો આજે નવા ગ્રાઉન્ડમાં માલ ઉતરેલો છે અને ગ્રાઉન્ડમાં હરાજી લેવામાં આવી રહી છે મિત્રો. અને ચાલો હરાજીમાં જઈ જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ. તો મિત્રો દાડે દીએ બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો, થોડું થોડું બજાર ઘટતું જ જાય છે મિત્રો દાડે દીએ. તો આજે કેવા ભાવ રહે છે રૂબરૂ જઈને જાણી લે. આના 1321 રૂપિયાનો ભાવ છે, 1321 રૂપિયાનો ભાવ છે, જેમાં અમુક ટકા આવો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. 1321 રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, પણ માલ છે ને બધો ખુલ્લો પડી ગયો છે. 1321 રૂપિયાનો ભાવ. 1521 રૂપિયાનો ભાવ છે આ માલનો, 1521 રૂપિયાનો ભાવ છે. તમે જોશો માલ કેવો મસ્ત માલ છે મિત્રો. આના 1521 રૂપિયાનો ભાવ છે, પણ અમુક ટકા મેર જોવા મળી રહી છે આમાં. 1521 રૂપિયાનો ભાવ થયો છે. 2011 રૂપિયામાં વેચાણો છે. 2011 મોટો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. 2011 રૂપિયામાં વેચાણો છે. સુપર મોટો માલ છે આમાં. 2011 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. એકદમ સારો માલ છે મિત્રો. 2011. અમુક ટકા કોઈક ઝીણો છે પણ માલ સારો છે. 1961 રૂપિયાનો ભાવ છે. 1961 રૂપિયાનો ભાવ છે. માલ એકદમ સારો છે, વજનવાળો છે. 1961 રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોશો 1961 રૂપિયામાં આ ભાવ થયો છે. 1501 રૂપિયામાં વેચાણું છે આ માલ. 1501 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો મીડિયમ માલ છે મિત્રો, માલ સારો છે મિત્રો. 1501 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ છે પણ એક ધારો માલ છે બધો. 1501માં આ માલ વેચાણો છે. 1161, 1161 રૂપિયામાં વેચાણો છે. તમે જોશો તો આ માલમાં અમુક ટકા ખરાબ માલ જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જો આવો માલ એ છે આની અંદર. 1161 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. અમુક ટકા કોક ગાંઠિયો સારો છે મિત્રો, પછી હરવું પડી ગયું છે હાવ. 1811 રૂપિયામાં વેચાણું છે. 1811 રૂપિયાનો ભાવ છે. જે તમે જોઈ શકો છો આ માલ 1811 રૂપિયામાં વેચાણો છે. માલ સારો સુપર માલ છે મિત્રો. 1811 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ 1811 રૂપિયાનો ભાવ. 1661, 1661 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 1661 રૂપિયામાં વેચાણો છે. માલ સારો છે, મીડિયમ માલ છે પણ માલ સારો છે. 1661 રૂપિયાનો ભાવ થયો, મીડિયમ માલ છે.
1811 રૂપિયામાં વેચાણું છે. 1811 રૂપિયાનો ભાવ છે, જે તમે જોઈ શકો છો. આ માલ 1811 રૂપિયામાં વેચાણું છે. માલ સારો સુપર માલ છે તો 1811 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 1811 રૂપિયાનો ભાવ હો.